નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વલ્લભીપુર તાલુકામાં ધારાસભ્યથી નારાજ કાર્યકર્તાઓ દ્વારા સરપંચ સન્માન સમારંભ યોજાયો. વલ્લભીપુર તાલુકામાં લાંબા સમયથી ભાજપમાં વિખવાદ બંધ બારણે ચાલી રહ્યો હતો. આજે સરપંચ સન્માન સમારંભમાં ધારાસભ્યથી કાર્યકર્તાઓની નારાજગી સામે આવી. તાલુકાના ત્રેપન ગ્રામ પંચાયતના સરપંચમાંથી ચાળીસ સરપંચો સાથે ધારાસભ્યથી નારાજગી વ્યક્ત કરી. એકસો છ ગઢડા વિધાનસભાના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા કાર્યકર્તાઓના ફોન પણ ઉપાડતા નથી. આ આખું આયોજન પૂર્વ જિલ્લા પ્રમુખ મુકેશભાઈ લંગાળિયા અને ભાજપના યુવા નેતા ઉદ્યોગપતિ બ્રિજરાજસિંહ ગોહિલના અધ્યક્ષસ્થાને યોજાયું હતું. તાલુકામાં ભાજપમાં ભડકો થતાં સંગઠન દોડતું થયું. Bureau report Hemant Dabhi, Vallabhipur.